તો આ તરફ માલપુરના ઉભરાણમાં જોખમી પુલ જોવા મળ્યો, જેમાં ઉભરાણથી વાત્રક ડેમ તરફનો પુલ જોખમી હાલતમાં છે. પુલની બંને બાજુ કોઈ રેલિંગ જ નથી અને વાહનો પુલમાં ખાબકવાનો ભય સતાવી રહ્યો છે. વહીવટીતંત્ર પુલ પર રેલિંગ લગાવે તેવી વાહન ચાલકોની માંગ છે. આ જે પુલ આવેલો છે તેની આસપાસ કોઈ રેલિંગ જ નથી, જેના કારણે વાહન ચાલકોને ભય સતાવી રહ્યો છે કે ક્યારે પણ અકસ્માત થઈ શકે છે.
ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ઉભરાણથી વાત્રક ડેમ તરફનો જે રસ્તો છે ત્યાં નદી ઉપર એક પુલ આવેલો છે. પુલની બંને બાજુએ કોઈ પ્રોટેક્શન વોલ કે પેરાફિટ કે કોઈ પણ જાતની, જેને કહેવાય કે રક્ષણ મળે વાહન ચાલકોને, એવી કોઈ જ વ્યવસ્થા નથી. SandeshNews ગ્રાઉન્ડ ઝીરો માટે પહોંચ્યું છે. દ્રશ્યમાં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો, એક પણ સાઈડ ક્યાંય પણ પેરાફિટ અથવા તો કોઈ પણ વાહન ચાલકને રક્ષણ મળે એ પ્રકારની કોઈ વ્યવસ્થા નથી. જો અંધારામાં કોઈ પણ વાહન ચાલક સીધે સીધું આવે તો સીધું જ પુલમાં જાય અને મોટી દુર્ઘટના સર્જાવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. આગામી સમયમાં અકસ્માતો થતાં અટકે એવા તંત્ર દ્વારા પ્રયત્નો હાથ ધરાય એવી સ્થાનિક લોકોની માગ રહેલી છે. શૈલેષ પંડ્યા, SandeshNews, અરવલ્લી.